અમદાવાદના ઘુમા નજીક મેરીગોલ્ડ સર્કલ પાસે બિલ્ડર પર હુમલો થતા બિલ્ડરે સ્વબચાવમાં 2 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેમાં બોપલમાં રહેતા બિલ્ડર ઉપેન્દ્રસિંહ ચાવડા અહીંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે અંગત અદાવતમાં સાણંદના રાજેન્દ્રસિંહ સોલંકી અને બોપલના અનિલ પરમાર સહિતના ટોળાએ તેમની ગાડી રોકાવી તોડફોડ કરી હતી, જેથી બિલ્ડરે સ્વ બચાવમાં 2 રાઉન્ડ ફાયરિંગ કરીને ત્યાંથી નીકળી ગયા હતા. ત્યારે સમગ્ર મામલે બોપલ પોલીસે 9 લોકો સામે ગુનો નોંધી તમામની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે વિવાદિત નિવેદન આપ્યું હતું, જે બાદ તેઓએ આ નિવેદન બદલ ક્ષત્રિય સમાજની માફી પણ માગી હતી. તેમ છતાં આજરોજ અમદાવાદના ગોતામાં આવેલ રાજપૂત ભવનમાં ક્ષત્રિય સમાજની મહાબેઠક મળી હતી. આ બેઠકમાં ક્ષત્રિય સમાજની 90થી પણ વધુ સંસ્થાના આગેવાનો હાજર રહ્યા હતા, જેમાં પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને આગામી રણનીતિની ચર્ચા કરવામાં આવી હતી. અમદાવાદમાં ડેરી અને હોટલ વ્યવસાય સાથે સંકળાયેલા સ્થળો પર IT વિભાગના દરોડા બીજા દિવસે પણ યથાવત રહ્યા છે. અમદાવાદની જાણીતી ગોપાલ ડેરી અને રિવરવ્યૂ હોટલ પર તપાસ ચાલી રહી છે અને આ ગ્રુપના સંચાલક નિશિત દેસાઈ અને ગૌરંગ દેસાઈ સહિતના ભાગીદારોને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં 20થી વધુ સ્થળો પર 100થી પણ વધુ અધિકારીઓ આ તપાસમાં જોડાયા છે. ત્યારે કરોડોના બિનહિસાબી વ્યવહારો મળી આવ્યા છે, સાથે જ 20થી વધુ બેંક એકાઉન્ટ સીઝ કરાયા હોવાની માહિતી મળી રહી છે.